Technology વર્લ્ડમાં આપનું સ્વાગત છે. ફરી વખત નવા વિષય સાથે હાજર છું. આજે આપણે ચર્ચા કરીશું સલામતી અને સુરક્ષા માટે ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ કયા પ્રકારે કરી શકાય તે વિશે. આપ જાણો છો કે સુરક્ષા અને સલામતી બાબતે આજકાલ સચેત રહેવું ખાસ જરૂરી છે. જો તમે Cyber કાફે કે અન્ય કોઈ અજાણ્યા સ્થળે જો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોય તો સલામત અને સુરક્ષિત રહેવા માટે આ ટેકનિકનો ઉપયોગ કરી શકો છો. કમ્પ્યુટરમાં ખાસ પ્રકારના એવા સોફ્ટવેર્સ આવે છે કે જેની મદદથી કીબોર્ડમાં તમે જે કંઈ પણ ટાઈપ કરો છો તેનું રેકોર્ડિંગ થાય છે અને તેની નોટપેડ પ્રકારની ફાઇલ તૈયાર થાય છે અને જે કંઈ પણ તમે ટાઈપ કર્યું હોય તે તમામ વસ્તુઓ, તમામ કેરેક્ટર્સ એ સ્ટોર થાય છે અને તેનો દુરુપયોગ પણ થઈ શકે છે. આ માટે જો તમે ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ કરો તો આ સમસ્યાથી બચી શકાય છે. ઓનસ્ક્રીન કીબોર્ડ એ એક પ્રકારનું કીબોર્ડ છે કે જેનું રેકોર્ડિંગ નથી થતું અને તમે એને ક્લિક કરીને ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે યુઝરનેમ કે પાસવર્ડ આ પ્રકારની અમુક જે માહિતી દાખલ કરવાની હોય ત્યારે ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો તૈયાર થઈ જાઓ ઓનસ્ક્રીન કીબોર્ડનો કયા પ્રકારે ઉપયોગ કરી શકાય તે માટે. જો તમે હજી પણ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અહીં દર્શાવેલ રીત મુજબ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી તમને Technology, Computer, મોબાઈલ તેમજ કમ્પ્યુટરના વિષયને લગતા જુદા જુદા વિડીયોઝની અપડેટ્સ નિયમિત રીતે મળતી રહે. આ માટે તમારે YouTube જે છે, YouTube Website open કરી તેમાં સર્ચની અંદરમાં Tejas Thakkar આ પ્રમાણે ટાઈપ કરી અને એન્ટર આપશો તો ઉપરના ભાગમાં આ પ્રમાણે Tejas Thakkar નું ચેનલ જોવા મળે છે. તેના પર ક્લિક કરતાં આ પ્રમાણેની YouTube channel જોવા મળે છે, જેમાં તમે અહીં જોઈ શકો છો તે પ્રમાણે સબસ્ક્રાઈબનું આ જે કાળા લાલ રંગનું જે બટન જે છે તેના પર ક્લિક કરી અને તમે મારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ અહીં જુદા જુદા વિડીયોઝ જોવા મળે છે, એજ્યુકેશનલ, Computer વિષયને લગતા તેમજ ટેકનોલોજીને લગતા જુદા જુદા વિડીયો આ પ્રમાણે તમે જોઈ શકો છો. અન્યથા તમે પ્લેલિસ્ટ પર ક્લિક કરીને પણ આપ જોઈ શકો છો Standard 12 ઇંગ્લિશ મીડિયમ છે, Standard 12 પ્રેક્ટિકલ્સ છે, Technology World છે, આઈસીટીને લગતા વિડીયો છે, IT એક્સપર્ટને લગતા છે. જેમ કે તમે અહીંયા Technology World ઉપર ક્લિક કરશો તો એમાં જુદા જુદા પ્રમાણેના વિડીયોઝ જે છે એ અવેલેબલ છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. જો આપ ઈચ્છો તો એને શેર પણ કરી શકો છો. અહીં જોઈ શકાય છે શેરનું બટન આપેલું છે, બરાબર, અને તેને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, જેથી તમે નિયમિત રીતે એના અપડેટ્સ મેળવી શકો.
ચાલો, હવે આપણે કયા પ્રકારે ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ કરી શકાય તે વિશે માહિતી મેળવીએ. આ માટે સૌપ્રથમ તમારે સ્ટાર્ટ બટન પર ક્લિક કરવાનું છે અને આ અહીં તમારે OSK એટલે ઓન સ્ક્રીન કીબોર્ડ આ પ્રમાણે ટાઈપ કરીને એન્ટર આપવાનું છે. આ સાથે તમે જોઈ શકો છો કે અહીંયા ઓન સ્ક્રીન કીબોર્ડ જે છે ઓપન થઈ ગયું છે. અહીંયા આપણે એક નોટપેડ પ્રોગ્રામ પણ ઓપન કરીએ છીએ. હવે તમે જોઈ શકો છો, આ પ્રમાણે ઓન સ્ક્રીન કીબોર્ડ તમને જોવા મળે છે. તેમાંથી તમે જે પણ કેરેક્ટર જે છે એ માઉસની મદદથી ટાઈપ કરી શકો છો. આ પ્રમાણે TEJASTHAKKAR. આપ જોઈ શકો છો, જે પ્રમાણે તમે કીબોર્ડમાંથી ટાઈપ કરો છો એની જગ્યાએ આ ઓનસ્ક્રીન કીબોર્ડ જે છે એનો ઉપયોગ કરીને પણ ટાઈપિંગ તમે કરી શકો છો. વળી તમે જો ગુજરાતી જો તમારા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરેલું હોય તો એ ગુજરાતી ભાષા પણ તમે આ પ્રમાણે સિલેક્ટ કરી અને એનો ઉપયોગ કરી શકો છો. અને ટાઈપિંગ શીખવા માટે પણ આનો ઘણા ઉપયોગ કરતા હોય છે, તો એ પ્રમાણે તમે ટાઈપિંગ પણ આ પ્રમાણે કરી શકો છો. તો એક જ ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ કરીને તમે બે પ્રકારની કામગીરી કરી શકો છો કે જ્યાં સલામતી અને સુરક્ષિતતાની જરૂર લાગે ત્યાં પણ તેનો ઉપયોગ થઈ શકે, તેમજ ટાઈપિંગ શીખવું હોય તો તમને ઓનસ્ક્રીન આ પ્રમાણે જુદી જુદી કીઝ જોવા મળે છે, જેની મદદથી તમે ઇંગ્લિશ આલ્ફાબેટ્સ જે છે એને પણ ટાઈપ કરી શકો છો, તેમજ ગુજરાતી જે છે અક્ષરો એ પણ આ પ્રમાણે જો તમારા કમ્પ્યુટરમાં એને લગતા ફોન્ટ ઇન્સ્ટોલ કરેલા હોવા જરૂરી છે તો એનો પણ તમે ઉપયોગ કરીને એનો ઉપયોગ કરી શકો છો. તો આ પ્રમાણે ઓનસ્ક્રીન કીબોર્ડનો ઉપયોગ સલામતી અને સુરક્ષિતતા માટે તેમજ કમ્પ્યુટરમાં ટાઈપિંગ શીખવા માટે પણ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ સાથે નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.